ઈડરની શિખર સોસાયટીમાં વરસાદી પાણીનો ભરાવો થયો. તંત્રની પોલ ખુલતા કિસ્સો સામે આવ્યો છે. ગંદકી અને રોગચાળાની દહેશત જોવા મળી. વારંવાર રજૂઆત કરી હોવા છતાં પણ યોગ્ય નિકાલ ન આવતા રહીશોની ઉગ્ર દેખાવે ચીમકી.
હું સાબરકાંઠા જિલ્લા ભાજપનો છેલ્લા પંદર વર્ષથી અનુસૂચિત જાતિ મોરચાનો મંત્રી છું અને હું વારંવાર નગરપાલિકા ઈડરમાં આ બાબતે રજૂઆત કરું છું, આ પાણી વરસાદી પાણીના નિકાલ માટે.
પાણી છે કે તેમાં નિકાલ થતો નથી અને અમારે વરસાદનો નિકાલનું પાણીનું કાઢવાનું તમારે કરી જ બતાવો મને. અમારે શું છે કે રસ્તાને મારા છોકરો, બાળકો, મારા ઘરના નજીકનું પાણી આવે છે, ભરાઈ રહેશે, ગંદકી થાય છે અને તમે હોભળતા નથી.
કોને રજા આવતી, કોને રજા આવતી?
તે મને આનો રસ્તો કાઢી આપો.
રોગચાળો ફેલાયો છે.
હા, અને મને ગમે તે કરીને આ રસ્તો કાઢી આપો.
અમે શિખર સોસાયટી, બરાબર, અમારી દસ વખત નગરપાલિકામાં ગયા છતાં પણ અમારા આ પાણીનો નિકાલ થતો નથી. ઘર આગળ પાણી ભરી જાય છે, તળાવ જેવું થઈ જાય છે. પહેલાંથી આ લોકોએ ગટર લાઇનની વ્યવસ્થા કરી નથી. ટેક્સ લેવામાં તૈયાર રહે છે, કામગીરી કરવામાં કોઈ થતું નથી. અહીંયા તળાવ ભરાય છે તો નાના બાળકો છે અમારા, તો એનું શું કરવાનું? કાલે બીમાર થાય તો જવાબદારી કોની? તંત્રને તો દસ દસ વખત અમે ત્યાં જઈને રજૂઆતો કરી, સાંભળતા જ નથી.
છેલ્લા દસ વર્ષ
છેલ્લા દસ વર્ષથી આ પ્રોબ્લેમ છે. એ રીતે કામ કરવામાં આવ્યું છે, રોડ એ રીતે બનાવવામાં આવ્યા છે કે ઘર આગળ તળાવ ભરાય છે, એનો ઢાળ અલગ પાડવો પડે, ગટરમાં એનું કનેક્શન આપવું પડે. કોઈ જગ્યાએ ગટરની વ્યવસ્થા નથી અને ટેક્સ લેવા તૈયાર રહે છે, કામગીરી કરવી નથી. દસ વખત અમે ધક્કા ખાધા છે પણ એનું કોઈ એનું પરિણામ અમને મળ્યું નથી. અને જો હજુ આની વ્યવસ્થા નહીં કરવામાં આવે તો અમે નગરપાલિકામાં ધરણા ધરીશું, ત્યાં બેસી જઈશું, બરાબર. આ આ તો અત્યારે ટાઈમ પર પેલામાં પાણીનો નિકાલ થયો છે ને કંઈ તળાવ ભરેલું હતું અને સામાન્ય વરસાદ થાય ભરાઈ જાય છે.
એક જ મિનિટમાં બે વર્ષ વરસાદનો તો શરૂઆત.
કોઈ જગ્યાએ પાણીનો નિકાલ જ નથી. વરસાદી પાણીનો નિકાલ તો જોઈએ કે પણ નિકાલ જ નથી. ઘર આગળ તળાવ ભરાય છે, નાના બાળકો આ રોગચાળો ફાટી નીકળે, શું કરવાનું? આ અમારી રજૂઆત છે, બરાબર. અને એનો જો નિકાલ કરવામાં નહીં આવે તો અમે આખી સોસાયટીવાળા ત્યાં ધરણા કરીશું નગરપાલિકામાં.
બરાબર.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.